અત્યારે દિવસે દિવસે લોકો લોનના ટ્રેપમાં ફસાઈ રહ્યા છે. એનું કારણ શું? તો ઝીરો ડાઉન પેમેન્ટની લાલચ. અત્યારે ઘણી જગ્યાએ તમને પ્રોડક્ટ એ ઝીરો ડાઉન પેમેન્ટમાં મળે છે. હવે જે વસ્તુની તમારે જરૂર નથી એ વસ્તુ પણ તમે ઉઠાવશો, તમને એ ખબર નથી કે એનું વ્યાજ દર અને એનું ઈએમઆઈ એવડો મોટો આવશે ને કે ભાઈ જે મૂડી છે એનું બે ગણું તમારે ભરવાનું થશે. બીજી વસ્તુ, હિડન ચાર્જિસ. કોઈ પણ લોન લેવા માટે જાઓ છો ત્યારે તમે જોતા જ નથી કે એનો ફાઇલ ચાર્જ કેટલો છે, એની પ્રોસેસિંગ ફી કેટલી છે, એમાં ઇન્સ્યોરન્સ કેટલો એડ થાય છે, એમાં જીએસટી કેટલું લાગે છે. તમને લોન મળે છે તો લઈ લેવાની, એ કોઈ વસ્તુ વિચાર્યા જાણ્યા વગર. આમાં બી લોકો ફસાઈ રહ્યા છે. અત્યારે ઘણા બધા લોકો તો શું કરે કે બે હજાર પચીસોનો નાનો નાનો હપ્તો આવતો હોય તો એવું વિચારે કે ભાઈ આવડા હપ્તા મારો શું ફરક પડવાનો? અરે ભાઈ, બે હજાર પચીસોનો હપ્તો બાર મહિના, ચોવીસ મહિના, છત્રીસ મહિના, અડતાલીસ મહિના, સાહેબ તમારી આખી આવક ખાઈ જશે, તમને ખબર બી નહીં રહે, તમારી આખી સેવિંગ ખાઈ જશે. અને ખાસ મહત્ત્વની વસ્તુ કે એપ્લિકેશનમાંથી મળતી લોન અને ઇન્સ્ટન્ટ લોન જે તમને મળી જશે પાંચ મિનિટની અંદર, પણ એનું વ્યાજ દર, એનો ઈએમઆઈ એવડો મોટો છે ને કે આખી ઉંમર તમે ભરતા થાકશો. અને એક મહત્ત્વની વાત મેં નોટિસ કરી કે જે લોકો અત્યારે દેવાદાર છે ને એ લોકોના ઘરમાં ઝઘડા પણ બહુ થાય, કારણ કે ફેમિલીને સમય ના આપી શકે, કારણ કે એ વ્યક્તિ બહુ સ્ટ્રેસમાં રહેતો હોય, ઘણા બધા લોકો એના જોડે પૈસા માંગતા હોય, બેંક એના જોડે પૈસા માંગતી હોય તો બહુ સ્ટ્રેસમાં રહેતો હોય, જેના લીધે ઘરમાં બી એને બહુ ઝઘડા થતા હોય છે ભાઈ. તો નાની એવી લોન લેતા પહેલાં બી વિચારો કે શું તમારે એની જરૂર છે? જો જરૂર ના હોય તો રહેવા દો.